ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા હડતાલ મામલો. બનાસકાંઠાના 1,400 જેટલા આરોગ્ય કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. જિલ્લા પંચાયત કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. ટેકનિકલ પગાર ધોરણ આપવું, પગાર સુધારણા કરવી, ખાતાકીય પરીક્ષા રદ કરવી અને વહીવટી પ્રશ્નોમાં ઉકેલ લાવવો સહિતના મુદ્દાઓને લઈને નોંધાવ્યો વિરોધ. આરોગ્ય કર્મચારીઓ રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપી કરશે રજૂઆત. જિલ્લામાં આરોગ્ય કર્મચારીની હડતાલને લઈને આરોગ્ય સેવાઓ ખોરવાશે.
આજરોજ ગુજરાત આરોગ્ય મહાસંઘના આદેશ મુજબ અમે અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા છીએ. બનાસકાંઠાના આશરે 1500 લોકો કર્મચારીઓ અત્યારે અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા છીએ અને જ્યાં સુધી સરકાર અમારી બંને મુખ્ય માગણીઓને સંતોષાશે નહીં ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયેલા રહીશું. જ્યાં સુધી અમને નવો આદેશ ગુજરાત આરોગ્ય મહાસંઘ તરફથી નહીં થાય ત્યાં સુધી અમે સતત આ આરોગ્યની હડતાલમાં જોડાયેલા રહીશું.
શું મુખ્ય માગણીઓ કઈ કઈ છે?
અમારી મુખ્ય માગણીઓ છે ટેકનિકલ કેડરમાં ગણતરીમાં લેવા અને બીજી માગણી છે કે ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવી. તમામ બનાસકાંઠાના મુખ્ય હોદ્દેદારોને અહીંયા મિટિંગ રાખેલી છે અને ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવાના છીએ, સીડીએચઓ સાહેબને આવેદનપત્ર આપવાના છીએ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને અમારું હડતાલનું એલાન કરીએ છીએ.
આજ રોજ મહાસંઘ રાજ્ય મહાસંઘના આદેશ અન્વયે બનાસકાંઠા આરોગ્ય મંડળ આજથી અચોક્કસ હડતાલ પર ઉતરેલી છે અને અમારી મુખ્ય માગણી છે અમને ટેકનિકલ ગણિત, ટેકનિકલ પગાર ધોરણ આપવું અને જે ખાતાકીય પરીક્ષા છે તે સદંતર બંધ કરવી, એ અમારી મુખ્ય માગણી છે. અમે આવતીકાલથી અમારા વિસ્તારના ધારાસભ્ય અને સંસદ સભ્યના આવેદનપત્ર આપશું અને 20મી તારીખે આગળનો અમારા મહાસંઘ દ્વારા જે પણ કાર્યક્રમના આદેશ આપવામાં આવશે તેના અનુસંધાને અમે આગળ વધશું.